જ્યારે plane crash થયું ત્યારે હું 1200 બેડ હોસ્પિટલમાં મારી ડ્યુટી આપતો હતો. સદભાગ્યે મારે ઓપીડી છે એ 1 કલાક મોડી પૂરી થઈ, કારણ કે પેશન્ટ છે એ ખૂબ જ વધારે હતા, જેથી હું બહાર નીકળી ન શક્યો. પણ જો મારી ઓપીડી જે ટાઈમસર 1 વાગે પૂરી થઈ ગઈ હોત તો જે ટાઈમે plane crash થયું 1:38 ત્યારે હું કદાચ મેસ બિલ્ડિંગમાં જ હોત અને હું પણ આ ઘટનામાં શિકાર બની ગયો હોત. પણ સદભાગ્યે પેશન્ટ ઝાઝા હોવાથી મારો બચાવ થયો છે. તરત હું 2 વાગે હોસ્પિટલની બહાર નીકળ્યો ત્યારે જોઉં તો ખૂબ જ આગ લાગી છે અને ધુમાડા નીકળતા હતા. હું તરત છે ઘટના સ્થળે પહોંચ્યો. ત્યાં જઈને જોઉં છું તો ખૂબ જ ભયાનક હાલત છે. ઘણા બધા લોકોની ડેથ થઈ ગઈ છે. મારા સાથીદારો જે છે એ બધા લોકો હોસ્ટેલમાંથી ફાયર એક્સટિંગ્વિશર લઈને આગ ઓલવવા માટે જાય છે. બીજા સાથીદારો છે ઈજાગ્રસ્ત લોકોને હોસ્પિટલે પહોંચાડવા માટે રૂમની અંદર ગાદલા ગોદડા જે મળે છે તેના ઉપર જે ઈજાગ્રસ્ત લોકો છે એને લઈને જાય છે. તરત જ 108 એમ્બ્યુલન્સને બધી ઘણી બધી આવી ગઈ હતી. આ દરમિયાન ફાયર એક્સટિંગ્વિશરની ટીમ પણ આવી ગઈ હતી. એ લોકોનો ફૂલ સપોર્ટ હતો. ત્યાં જઈને જોઉં છું તો પ્લેનની જે સવાર હતા તે બધા લોકોની ડેડ બોડી તો આખે આખી કાળી પડી ગઈ હતી અને જે મારા સાથીદારો જે સ્ટુડન્ટ હતા ત્યાં એ લોકો ઈજાગ્રસ્ત થયા હતા, લોહી લુહાણ થઈ ગયા હતા. ટોટલ 30 જેટલા સ્ટુડન્ટ છે એમને ઈજા થઈ હતી, જેમાંથી તરત જ જેમને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. 15થી 20 સ્ટુડન્ટ અત્યારે સ્ટેબલ હાલતમાં છે અને હોસ્પિટલમાંથી તેમને ડિસ્ચાર્જ કરવામાં આવ્યા છે. 4 જેટલા એમબીબીએસ સ્ટુડન્ટ છે એમની ડેથ થઈ છે. આ ઉપરાંત મેસમાં કામ કરતા જમવાનું બનાવતા માસીની ડેથ થઈ છે અને જે ટિફિન સર્વિસ ચાલુ હતી તેમના પરિવારજનોની ડેથ થઈ છે. બાજુની અંદર જ અતુલ્યમ હોસ્ટેલ કરીને છે, જ્યાં સુપર સ્પેશિયાલિટી ડૉક્ટર છે તેમના પરિવારજનોને રહેતા હતા, તેમાંથી 4 લોકોની મૃત્યુ થઈ છે.